પાયરી, નીલકાફો, અરે ભાઈ આવી તો ગજબ ગજબ વેરાયટી મળે છે તમે.
પચીસ રૂપિયા કમ આપી દીધું, કાઢ લો.
હાલો ઓકે, લઈ લો.
આમ ઝાડ જોતા તો આ એવું લાગે કે કાજુનું ઝાડ હોય એવું લાગે.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? અને ખેડૂત ભાઈ તો મજામાં જ હોય. તો હાલ આપણે જવાનું છે આંબા ત્રોપા નારિયેળી લેવા માટે જગદંબા ફાર્મ એટલે કે પાટરામાં જવાનું છે. તો આગળ વિડીયો જોતા રહે શકુડા, કારણ કે અમારો મેન છે મિસ્ટર ભાઈ. ભલે ભલે.
ઉપર લઈ ગયા.
તો આપણે દેશી છકડાનો સ્લેબ મારી દીધો છે. અમારા છકડાના માલિક બાદશાહભાઈ છે, હેવી ડ્રાઈવર છે. ગો ટુ પાટરામાં જગદંબા ફાર્મ એન્ડ નર્સરી. છકડામાં બેસવાનો આનંદ અલગ હોય. પ્લેનમાં બેસવાનો હરખ ના હોય, પણ એવો હરખ અમને છે ને છકડામાં બેસવાનો, કારણ કે અમારું સાધન જ છકડો છે. શોર્ટકટ રસ્તા બહુ હોય, આપણે શોર્ટકટ રસ્તો અજમાવ્યો છે. એમાં ભાઈ આગળ ડોબા પડે ને હી કરીને પાંચ મિનિટ વહી જાય છે ને, એમાં જ ભાઈ અમારે આનંદ હોય છે. બ્લેક મની હો, એક પેટી, એકને એક પેટી.
मेरा मुंह निकल गई, मेरी जबान टूट गई।
ગારી પૂરી થતાં અજાબ ગામ આવે છે. તે શાકભાજીમાં બહુ મોટું નામ છે અને આજુબાજુના લગભગ પચાસ ગામના વેપારીઓ અહીંયા શાકભાજી લેવા આવે છે અને જુનાગઢ લેવલે બહુ મોટું નામ છે, એ અજાબ ગામ છે. અને વિડીયો આગળ કન્ટિન્યુ જોતા રહેજો, સ્કીપ ના કરતા. વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, ભૂલ હોય તો કોમેન્ટ કરજો. અને આગળ જતાં જ આપણું પાટરામાં તે આવી ગયું છે. જતાં જ એવું લાગે છે કે આપણું જગદંબા ફાર્મ નર્સરીનું બોર્ડ આવી ગયું છે. જમણી સાઈડમાં આવે છે જતા જ Jagdamba farm and nursery board પણ દેખાય છે. Jagdamba farm, Shri Jagdamba farm and nursery. Well done, ખૂબસૂરત. નમસ્તે બેન, નમસ્તે. તો આપણે શરૂઆત કરી દઈએ છીએ જગદંબા ફાર્મની. ત્યાંનું બોર્ડ લેવલ શું કે ઓફિસ અહીંયા છે, પણ કેસર કેરીની જાત મળે છે. કમસે કમ એક ખાંટનો અહીં દેખાણે છે. અમારી પોલિસી પૈસા આવશ્યક છે, સર્વોપરી નથી. ખોટું ના બોલવું યાદ રાખવું નહીં પડે. સાચું કહેવાની હિંમત રાખો, બરાબર છે. સાચું કહેવાની હિંમત રાખો. અને એની સ્પેશિયલ બે આઈટમ આવે છે, એક જગદંબા એન એન અને એન એચ ટુ. દશેરા ઉપર પણ કેરી એવું લખેલ છે, આવે છે કે નહીં મને ખબર નથી. ટેસ્ટમાં બેસ્ટ, આપું ટેસ્ટ સૌરાષ્ટ્રમાં છે સૌરાષ્ટ્ર શ્રેષ્ઠ. તો તમે જોવો છો કે કલમનું આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. એમ કહું કે કેટલી કલમો એ વેચાતી છે લાખોમાં, એમ કહું કે ઠાઠું ભરી લીધું આ ભાઈ.
તો તમે જોવો છો કે આગળ કલમોની લાઈનો છે, એમાં અલગ અલગ ભાવ હોય છે, આપણને ખબર નથી. જેમ જેમ જાય, જેમ જેમ મુલાકાત કરીએ એમ આપણને ખબર પડશે. તો મારી સાથે મારા મોટા ભાઈ અને એનો દીકરો આવેલો છે, જે મિસ્ટર ભાવિન કહું છું તે, કારણ કે એની હું મસ્તી બહુ કરું છું. <laughs> તમે આગળ વિડીયોમાં જોશો એટલે તમને આ થોડી ખબર પડી જશે. તો
આ દોઢસો વાળી.
સોનપરી, લંગડો, રાજાપુરી, રત્નગીરી, હાફૂસ, જમાદાર, અમૃતાંગ, મલ્લિકા, રત્ના, દશેરી, પસ્તારા, જગદંબા, દૂધપેંડો, શ્રાવણીઓ, જગદંબા એન્ટુ, નીલ નીલાસાન, પાયરી, નીલકાફો. એટલે ભાઈ આવી તો ગજબ ગજબ વેરાયટીઓ મળે છે, તમે જોઈ શકો છો. એક લંગડો અહીંયા પડી છે, કઈ વાત મને નથી ખબર, પણ આ તો મસ્તી કહું છું.
ભલે વાર લાગે, કોણ ગયો જરા.
અમારા મિસ્ટર ભવિન બહુ ખુશ થઈ ગયા છે અહીંયા નર્સરી ફાર્મમાં આવીને. હે
એક કલમ હોય ને ત્યાં વાવી દેવાની, પછી ડબલ ફળ થઈ જાય.
એવું એમ?
એક કલમ તો મારે વાવેલી છે.
બાવલા ભાઈ ના કહેતા ભેંસ એટલે લ્યા ને.
તો આપણે ઘરેથી કંઈક ખરીદી કરવા લઈ નીકળીને એટલે ઘરેથી એમ કીધું છે કે અમને કે ભેટ કલમ તમે લઈને આવજો. વગર પાવર અવાજ કરો જીવડા, એ ગીર છે સાહેબ.
પચીસ રૂપિયા કમ આપી દીધું, કાઢ લો.
હાલો ઓકે લઈ લે.
બરાબર.
પણ સાંભળો, અમને કાઢતા અમને કાઢતા ન
તમને ગમ ના નહીં, તમને ગમે એ તમારે લેવાની.
અમારો વિષય જ નથી.
આ તો કઈ વાંધો નહીં.
જગદંબામાં પણ લાઈનું લાગી ગયું ભાઈ. આવો આવો એમ થાય કે ટ્રાફિક જામ થઈ ગયો, એટલી કલમો લેવા. આમ તો પબ્લિક પણ હાવ ઊંધી નાખી દીધું. આપણે નારિયેળી લેવાની છે, કલમ આંબાની લેવાની છે, ચીકુડી લેવાની છે અને લીંબુડી લેવાની છે. જુઓ તમે એની ક્વોલિટી કઈ કઈ બ્રાન્ડ વેચે છે એ આપણે તમે બહુ ખબર ના પડી.
જોઈશ હવે આમાં જોઉં છું શું છે આ કઈ ખબર નથી. આમ ઝાડ જોતા તો આ એવું લાગે કે આ કાજુનું ઝાડ હોય એવું લાગે, ખબર નથી, પણ એવું જોઈને એવું લાગે છે કાજુનું ઝાડ.
लेकिन सुन के अच्छा लगा।
તો ઓલરેડી આપણી ખરીદી અહીંયા પૂર્ણ થાય છે. તો આગળ બિલ તરફ વધીએ. તો આપણે પંદર નારિયેળિયું, દસ નારિયેળિયું ને પંદર પાંચ નારિયેળિયું બીજી, એટલે ટોટલ પંદર નારિયેળિયું લીધી છે. તો પંદરસો લેખે એ થયા છે. બે આંબા લીધા છે, એક આંબો સાડા ત્રણસો વાળો છે, એક ત્રણસો વાળો છે, એક લીંબુડી છે સો વાળી અને એક ચીકુડી લીધી હતી આપણે ત્રણસો રૂપિયા વાળી. તો આપણું ટોટલ બિલ થયું છે પચીસો ને પચાસ રૂપિયા. તો તમને અહીંથી એક ગીરની સુંદરતા બતાવી દઉં. અને સાહેબ, આ સુંદરતા જાણવા માટે તમે અહીં આવો, જાણો અને માણો, તો જ આ ગીરની સુંદરતાને તમે જાણો. તો આપણી જગદંબા ફાર્મની ખરીદી અહીંયા પૂરી થાય છે. અમારા બાદશાહભાઈ આવી ગયા છે અઢાર ચુમ્માલી લઈને. ચાલો ચડીએ. તો આપણો ગીલાનો છકડો ગો થઈ ગયો છે ગાંગેચા જવા માટે. તો વચારે પાટરામાં ગામ છે, ત્યાં સંબંધી છે, ત્યાં ચા પાણી પીવાના છે એવી વાત મળી છે. તો ત્યાં જરીક બ્રેક થતા જવું, ચા પાણીનો સ્વાદ લેતા જાઉં. હાલો ઉતરો ઉતરો, ટી ટાઈમ આવી ગયો છે. ટી ટાઈમ પાટરામાં પહોંચીને ટી ટાઈમ આવી ગયો આપણો.
હા.
દાદાભાઈ તો મનોય કેવું ગામે?
કેમ?
શું આ થાય રાજકોટ વાળા.
હાલો, આ વખતે આપણે સ્લેબ મારી દઈએ એક હાથે હો. જય હો. તો અમારા મિસ્ટર ભાવિન વિચારે છે કે આ ખરીદી તો આંબાની કરી લીધી છે, શું થાય, વાવી તો દેવું, ઉગી જાય, સોટી જાય કે શું થાય? મેં કીધું રામના નામ લ્યો, બધું આગળ થઈ જાય. તો મારા ખેડૂત ભાઈઓ, મારો વિડીયો તમને કેવો લાગ્યો? ભૂલ હોય તો કોમેન્ટ કરજો, ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એથી પણ વધારે ગમ્યો હોય તો શેર કરી દેજો. હાલો, જય માતાજી.